શું અસ્થમા, શ્વાસ કે એલર્જી કાયમ માટે મટાડી શકાય? મિત્રો, અમારી પાસે એવા હજારો દર્દીના કેસ સ્ટડીઝ છે કે જેમણે આયુર્વેદ સારવારથી પંપ કે ગોળીઓ મૂકી શક્યા અને અસ્થમા એલર્જીને મટાડી શક્યા. નમસ્કાર, હું Doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, ગાંધીધામથી. મિત્રો, આજે આપણે જોશું શ્વાસ કે અસ્થમાને આયુર્વેદ સારવારથી કઈ રીતે કાયમી મટાડી શકાય છે, પંપ કે ગોળીઓ છોડી શકાય છે. અને આ જ વિડીયોના અંતમાં હું બતાવીશ કે જો તમને શ્વાસની સમસ્યા છે કે કફની સમસ્યા છે તો તમે ઘર બેઠે કયો શ્રેષ્ઠ ઉપાય કરી શકો છો. મિત્રો, આપણા ભારતમાં લગભગ 3 કરોડ જેટલા લોકો અસ્થમાથી પરેશાન છે. એવા જ એક પેશન્ટ જયેશભાઈ જ્યારે મારી પાસે સારવાર માટે આવ્યા ત્યારે એમનાથી ચાલી પણ શકાતું ન હતું. પંપ વગર તો 5 મિનિટ પણ ન રહી શકાય. તરત જ ઉધરસ ચાલુ થઈ જાય, શ્વાસ ચડવા માંડે, હાંફવા માંડે, ચાલી ન શકાય અને ખૂબ જ ઉધરસ આવે. અને ઉધરસ એટલી બધી આવે કે રાત્રે સૂઈ પણ ન શકાય. આખી રાત બેઠા બેઠા કાઢવી પડે. અને તકલીફ તો એટલી બધી વધારે કે કોઈ પણ ઠંડી ગરમીની સિઝન થાય, ડબલ ઋતુ થાય, ઋતુ બદલાતી હોય ત્યારે, અથવા તો ઉનાળામાં પણ થોડું ઠંડુ ખાઈ લે એટલે તરત જ શ્વાસનો એટેક આવે અને ફરજિયાત પંપ લેવો જ પડે. છેલ્લા 15 વર્ષથી તેઓ સતત ઇન્હેલર એટલે કે પંપનો ઉપયોગ કરતા હતા અને આ જ્યારે આપણી આયુર્વેદની સારવાર શરૂ કરી તો માત્ર 3 જ મહિનામાં 100% રાહત થઈ ગઈ. જે જયેશભાઈ એક માળ પણ ચડી ન શકતા હતા એ જયેશભાઈ કેદારનાથના દર્શન કરીને આવી ગયા પંપ લીધા વગર. આ છે આયુર્વેદની તાકાત. આ માત્ર કોરી વાર્તા નથી પણ હકીકત છે. તમે ઈચ્છતા હો તો જયેશભાઈનો આ જ વિડીયો અમારા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર છે, જે તમે જઈને જોઈ શકો છો. એ તમે જરૂર જુઓ અને જુઓ કે કેટલા કેટલા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થઈ જાય છે આયુર્વેદ સારવારથી. મિત્રો, જેને આપણે અસ્થમા કહીએ છીએ કે દમ કહીએ છીએ તેને આયુર્વેદની ચરક સંહિતામાં શ્વાસ રોગ કયો છે અને ચિકિત્સા સ્થાનમાં એની 5000 વર્ષ પહેલાં સંપૂર્ણ આયુર્વેદ ચિકિત્સાનું વર્ણન કરેલું છે, જેનો આપણે જો અપનાવીએ તો આ રોગમાં ખૂબ જ સારું પરિણામ મળી શકે છે, જે આજે આપણે આ વિડીયોમાં સમજીશું. હવે સૌથી પહેલાં તો એ જાણીએ કે આ શ્વાસ રોગ કયા કારણથી થાય છે. તો મિત્રો, મોડર્ન મેડિકલ સાયન્સમાં એવું કહ્યું છે કે જ્યારે કોઈપણ કારણોસર ફેફસાની શ્વાસ નળીઓ સંકોચાઈ જાય અથવા તો ફેફસામાં ખૂબ જ કફ ભરાવાને કારણે સોજા આવી જાય ત્યારે શ્વાસ રોગનો એટેક થતો હોય છે. ત્યારે પેશન્ટને ફરજિયાત પંપ, ગોળી, ઇન્હેલર કે નેબ્યુલાઇઝેશન લેવું પડતું હોય છે અને એનાથી માત્ર ટેમ્પરરી રાહત થાય છે. કફ થોડો છૂટો પડી જાય છે એટલે થોડું રાહત જેવું લાગવા લાગે છે.
પણ ફરીથી જ્યારે દવાની અસર પૂરી થઈ જાય ત્યારે ફરીથી પંપ કે દવાઓ લેવી પડતી હોય છે અને એની આજીવન લેવાની કાયમ માટે આદત પડી જતી હોય છે. ખૂબ જ ચિંતાનો વિષય તો એ છે કે આજકાલ નાના બાળકોને પણ અસ્થમા થવા લાગ્યો છે અને એને પંપ કે નેબ્યુલાઇઝેશન કરવાની આદત પડતી જાય છે. આયુર્વેદથી આ આદત છોડી શકાય છે. મહર્ષિ ચરક શું કહે છે જરા સાંભળો. કફ વાતાત્મકો એષ પિત્તસ્થાન સમુદ્ભવો. એટલે કે શ્વાસ રોગ થવા માટે સૌથી પહેલું કારણ છે કફ દોષનું વધવું. બીજું કારણ છે વાયુ દોષનું વધવું. જે લોકો પોતાના ખોરાકમાં દહીં, દૂધ, પનીર, તલ, ગોળ આવા ચિકાશવાળા પદાર્થોનું વધુ પડતું સેવન કરતા હોય, કસરત ન કરતા હોય, એવા લોકોના શરીરમાં ધીરે ધીરે કફ દોષ વધે છે અને શ્વાસ રોગ કરે છે. એવી જ રીતે જે લોકો સૂકા પદાર્થોનું સેવન કરતા હોય, જેમ કે ચવાણું, ગાંઠિયા, ચેવડો, ગેસ કરે એવા કઠોળ વધુ પડતા જે છે એ બટાકા, આ બધાનું જે લોકો વધુ પડતું સેવન કરે છે એમના ફેફસા સૂકા થઈ જવાને કારણે વાત દોષ વધે છે અને શ્વાસનો એટેક આવે છે, જેને આપણે એલર્જી કહીએ છીએ. અમારી પાસે જ્યારે આવા શ્વાસ રોગના પેશન્ટ આવતા હોય છે ત્યારે એને જડમૂળથી સાજા કરવા માટે અમે ત્રણ રીતે નિદાન કરીએ છીએ. સૌથી પહેલું, જો પેશન્ટના ફેફસામાં ખૂબ જ કફ હોય તો કફને છૂટા પાડવા માટે દવા આપવામાં આવે છે અને પંચકર્મ સારવાર કરવામાં આવે છે. બીજું, જો પેશન્ટના શરીરમાં વાયુ દોષ વધારે હોય તો એને કફ દોષની દવાઓ આપવામાં આવતી નથી, કારણ કે જો કફ દોષની દવાઓ આપવામાં આવે તો વાયુ દોષ વધી જાય છે, એટલે એનો શ્વાસ વધી જાય છે. આવા પેશન્ટમાં બસ્તી સારવાર અને માલિશ સારવાર દ્વારા અને સાથે એવી દવાઓ આપવામાં આવે છે કે જે વાયુ દોષને ઘટાડે અને ફેફસાને વધુ મજબૂત કરે, જેથી શ્વાસ રોગ ઓછો થવા માંડે છે. અને ત્રીજું, ખાસ એ જોવામાં આવે છે કે પેશન્ટની પ્રકૃતિ કઈ છે, એની ગરમીની પ્રકૃતિ છે કે ઠંડીની પ્રકૃતિ છે અને કયા સમયમાં રોગ વધે છે, ગરમ ઋતુમાં રોગ વધે છે કે ઠંડી ઋતુમાં રોગ વધે છે. આ બધા નિદાનોને ધ્યાનમાં રાખીને પેશન્ટનું સંપૂર્ણ નિદાન અને આયુર્વેદ સારવાર કરવામાં આવે છે. કારણ કે ઘણા બધા શ્વાસના પેશન્ટમાં અમે જોયું છે કે એ શ્વાસ ખાસ કરીને ગરમી અથવા તો શરદ ઋતુ એટલે કે ભાદરવો આસોમાં ખૂબ વધી જાય છે અને આવા પેશન્ટની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ પણ હોય છે. જો આવા પેશન્ટમાં કોઈ પણ ગરમ દવા આપવામાં આવે તો એને શ્વાસ વધી જાય છે. ઘણા પેશન્ટ અમારી પાસે આવીને કહે છે કે સાહેબ, ત્યાં દવા લીધી, અમને ગરમ પડી, અમે આ કરતા તો તમને ગરમ પડતું હતું અને ગરમ વસ્તુ લેવાને કારણે એમને શ્વાસ વધી જાય છે. આવા પેશન્ટ આદુ, તુલસી, હળદર આ બધું લે તોય પણ એને શ્વાસ વધી જાય છે. તો આયુર્વેદમાં ચરક સંહિતામાં સ્પષ્ટ કહ્યું છે, શ્વાસ એ પિત્તસ્થાન સમુદ્ભવ રોગ છે, એટલે કે એમાં પિત્ત પણ હોઈ શકે છે. જો આપણે પિત્ત દોષ કે પિત્ત પ્રકૃતિનું ધ્યાન ન રાખીએ અને ગરમ દવાઓ કરીએ તો આવા પિત્ત પ્રકૃતિવાળા લોકોને શ્વાસ રોગ વધી જાય છે. એટલે અમે ખાસ ધ્યાન રાખીએ છીએ કે જે લોકો અમારી પાસે શ્વાસની દવા કરાવવા આવે છે અને એની જો પિત્તની કે ગરમીની પ્રકૃતિ છે તો અમારી દવાઓ એના માટે તદ્દન અલગ હોય છે.
શ્વાસ રોગમાં મહર્ષિ ચરકે સૌથી બેસ્ટ સારવાર કહી છે પંચકર્મ ચિકિત્સા. તમકેતુ વિરેચનમ. તમક એટલે શ્વાસનો એક પ્રકાર છે જેને તમક શ્વાસ કહ્યો છે, અને એવામાં એને વિરેચન સારવાર એટલે કે વિરેચન નામની પંચકર્મ સારવારથી ખૂબ જ સારો ફાયદો થાય છે અને એ અમે અમારા અનેક પેશન્ટમાં પ્રત્યક્ષ જોયું છે. પંચકર્મ સારવારથી શ્વાસ રોગ જડથી કાયમ માટે મટી શકતો હોય છે. પણ હવે હું એક વાતથી ખાસ પેશન્ટને સાવચેત કરવા માગું છું કે તમે કોઈ પણ સમયે આયુર્વેદ સારવાર લેતા હો તો ડાયરેક્ટ પંપ કે ગોળીઓ બંધ ન કરો. અમે અમારા દરેક પેશન્ટને કહેતા હોઈએ છીએ કે તમે ડાયરેક્ટ ઇન્હેલર, પંપ, ગોળી, નેબ્યુલાઇઝેશન કાંઈ પણ ડાયરેક્ટ બંધ ન કરો. જો તમે એને વર્ષોથી લેતા હો તો ડાયરેક્ટ મૂકવાથી તમારા ફેફસા કે હૃદય ઉપર ખરાબ અસર પહોંચી શકે છે અને તમે વધુ હેરાન થઈ શકો છો. એટલે અમે ધીરે ધીરે અમારી આયુર્વેદ સારવાર શરૂ કરીએ છીએ. જેમ જેમ પેશન્ટને સારું થતું જાય છે તેમ તેમ આ દવાઓને ધીરે ધીરે ઓછી કરતા જઈએ છીએ અને પરિણામે એક સમય એવો આવે છે કે પેશન્ટ આ બધી દવાઓથી મુક્ત થઈ શકે છે. એટલે મારી દરેક એલર્જી કે શ્વાસના પેશન્ટને વિનંતી છે કે તમે આયુર્વેદ સારવાર કરાવો, પણ ડાયરેક્ટ તમારો પંપ કે કોઈ પણ દવાઓ બંધ ન કરો જેની તમને આદત પડી ગઈ હોય. હવે શ્વાસના પેશન્ટ માટે બે અગત્યના ઘરેલું ઉપચાર જણાવું છું જે તમે નોંધ લેજો અને ખૂબ સરસ રીતે આપણે આને કરી શકીએ છીએ. સૌથી પહેલો ઉપચાર છે સીતોપલાદી ચૂર્ણ. આ ચૂર્ણ જે લોકોને કફ વધારે છે, છાતીમાં કફનો અવાજ આવે છે, ઉધરસ વધારે આવે છે, કફવાળી ઉધરસ આવે છે, એવા લોકો માટે સીતોપલાદી ચૂર્ણ અડધીથી 5 ચમચી 3 વખત ભૂખ્યા પેટે મધ સાથે લઈ શકે છે. અને જો તમારી ગરમીની કે પિત્તની પ્રકૃતિ હોય તો તમે આ જ સીતોપલાદી ચૂર્ણ ચણાભાર જેટલી માત્રામાં જમ્યા પછી ગાયના ઘી સાથે પણ લઈ શકો છો. કફ દોષને શરીરમાંથી અને ફેફસામાંથી દૂર કરવા માટે અને ફેફસાને મજબૂત કરવા માટે સીતોપલાદી ચૂર્ણ એક અદ્ભુતપૂર્વ ઔષધ છે જે દરેક મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ હોય છે. તમે કોઈપણ સારી ફાર્મસીનું લઈને એનો ઉપયોગ કરી શકો છો. બીજો ઘરગથ્થુ ઉપચાર એવા લોકો માટે છે કે જે લોકોને રાત્રે શ્વાસ ચડી આવે છે, શ્વાસ ચડવાને કારણે આખી રાત બેઠા બેઠા કાઢવી પડે છે, ખૂબ ઉધરસ આવે છે અને કફ છૂટો પડતો નથી. એવા લોકોએ એક વાટકી તલનું તેલ લેવું, એમાં થોડું સિંધાલું નિમક નાખીને એને ગરમ કરી લેવું, પછી ખૂબ સરસ રીતે તેલને ગાળી લેવું જેથી નમકના કણો અલગ થઈ જાય. આ તેલને લવણ તેલ કહેવામાં આવે છે, એટલે કે મીઠાવાળું તેલ. આ તેલને છાતી અને પડખામાં ખૂબ સરસ રીતે માલિશ કરો, શેક કરો. આવું જો તમે રોજ કરતા હશો તો ધીરે ધીરે ફેફસા મજબૂત થશે, તમારા ફેફસામાંથી કફ જલ્દી છૂટો પડી જશે અને શ્વાસનો એટેક ઘણો ઓછો થઈ જશે અને રાત્રે આરામથી ઊંઘ આવી જશે. આ સાથે જ શ્વાસના રોગમાં ખૂબ અગત્યની વસ્તુ છે ખોરાકનું ધ્યાન રાખવું. મિત્રો, બે પ્રકારના ખોરાકથી ખાસ બચવું જોઈએ. સૌથી પહેલું, વધુ પડતા કફ કરનાર પદાર્થો છે, જેમ કે શેરડી છે, ગોળ છે, દૂધ છે, દહીં છે, ચીઝ છે, પનીર છે. આ બધા ખૂબ જ ચીકણા અને ભારે પદાર્થોનું અને ખાસ કરીને કાચા દૂધનું સેવન ટાળવું જોઈએ.
બીજા નંબરે સૂકો નાસ્તો બને એટલો ઓછો લેવો જોઈએ. તમને થશે સાહેબ, સૂકો નાસ્તો લેવાથી પણ શ્વાસ થાય? હા, ચરક સંહિતામાં કહ્યું છે વૃક્ષ અન્ન સેવન, એટલે કે સૂકી વસ્તુ જો તમે સેવન કરો છો, જેવી કે ચેવડો, ચવાણું, ગાંઠિયા, મમરા, મેંદાની વસ્તુ કે જંક ફૂડ, આ બધી વસ્તુ સેવન કરવાને કારણે પ્રાણવાહી સ્રોતસ, એટલે કે જે પ્રાણને વહન કરે છે એવા ફેફસા એ નબળા પડે છે, જેને કારણે તમને શ્વાસ રોગનો એટેક વધે છે, વાયુ દોષ વધે છે, જે શ્વાસને વધારે દે છે, એલર્જીને વધારે છે. ખાસ કરીને એવા પેશન્ટ કે જેને જ્યારે શ્વાસ રોગનો એટેક આવે ત્યારે કફ નથી હોતો પણ ખૂબ જ હાંફ ચડવા માંડે છે, ડોકની વચ્ચેના ભાગમાં ખાડો પડવા માંડે છે, આવા લોકોએ ખાસ કરીને સૂકો નાસ્તાનું સેવન ટાળવું જોઈએ, નહીંતર આ રોગ વધી જશે. મારા હજારો પેશન્ટના અનુભવના આધારે મેં આ તમને આપી છે અને એવા લોકો સુધી આ માહિતી વધુને વધુ શેર કરો કે જે લોકોને શરદી, ઉધરસ, શ્વાસ, કફ કે એલર્જીના પ્રોબ્લેમ છે, જે લોકો વર્ષોથી પંપ કે ગોળીઓ લેતા રહે છે અને એમાંથી છોડવા માગે છે. ખાસ કરીને નાના બાળકોના પેરેન્ટ્સ સુધી પણ આ વિડીયો પહોંચાડો, જેથી આપણા નાના બાળકોને, નાના ભૂલકાઓને ઇન્હેલર કે પંપ લેતા બચાવી શકાય. વધુ માહિતી જાણવા માટે મને કોમેન્ટમાં જરૂર પૂછજો. શરદી, ઉધરસ, શ્વાસ કે એલર્જીને કાયમી રાહત કરવા માટે પંપ કે ગોળીઓ છોડવા માટે તમે અમારો વોટ્સએપ કે કોલ દ્વારા સંપર્ક કરી શકો છો. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.